વલસાડના મરલા કુમાર છાત્રાલયમાં અભ્યાસ કરતો 17 વર્ષીય વિદ્યાર્થી નારિયેળી ઉપરથી પગ લપસી જતા નીચે પટકાતા સારવાર મળે તે પહેલા મોત. તારીખ 30 માર્ચ રવિવારના રોજ 3 કલાકની મળતી માહિતી મુજબ, વલસાડના નવનિર્માણ વિદ્યાલય યુવક પ્રગતિ મંડળ મરલા કુમાર છાત્રાલયમાં અભ્યાસ કરતા રોહિતભાઈ કાળુભાઈ સાવડેભાઈ ખાને, ઉંમર વર્ષ 17, જેઓ હાલ અભ્યાસ કરે છે અને તેઓ આજરોજ સવારે કુમાર છાત્રાલય પાસે આવેલ કમ્પાઉન્ડમાં નારિયેળી ઉપર નારિયેળ પાડવા માટે ચડ્યો હતો, જે દરમિયાન નારિયેળ પાડવા માટે ચડતા પગ લપસી જતા તે નીચે પટકાયો હતો. આ ઘટના બનતા આસપાસના લોકો દોડી આવ્યા હતા અને 108 એમ્બ્યુલન્સ મારફતે ધરમપુર સ્ટેટ હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવામાં આવ્યો હતો, જ્યાં તેનું મોત નિપજતા પરિવારે રૂરલ પોલીસ મથકે અકસ્માત મોત અંગે ફરિયાદ દાખલ કરી હતી.